ઘડી વાર આવજે. અને માં કહેવાય છે તમે એક દાડો હાલોલ કાલોલ ગવડાયું, પેલો પાવાગઢ નો ડુંગર ગવડાયો. અને મારે રે રાજા પતઈનું પતન કરવા વાળી મારી ગઢ પાવાની દેવી ઓ કારકા વરહી પડજે. અને સંજયજી ઓમરોન કે આપડી કારકા કોઈ દાડો દુબરું ધૂણી નહીં ને ધૂણ નહીં કે. અને આવજે આવજે મારી ગઢ પાવાની દેવી, મારા રાજા પતઈનું પતન કરવા વાળી ઓ કારકા ઘડી વરહી પડજે.
એ ઘડીવાર મારું તુંઠા ગોમ વિહારે મેલ્યો છે. એ ઘડીવાર મારો ગરબા વિહારે મેલ્યો છે.
માં.
એ કોક ભાઈબંધના લેરાની વાજન ખમા બોલો ભાઈ. એ અઢારે આલમ ને અઢારે નાતે ખમા બોલું ભાઈ. હું ગરબાની કારકા ખમા બોલું નીલ્યા.
બાપુ.
અને બરોબર કોક ભાઈબંધના લેરાની વાજન ના કોઈ દિવસ રોમ રોમ નહીં ગયા. શું કહું ભાઈ? હું તારી ભાઈબંધની માતા ખમા બોલું ભાઈ. એ જાગરિયા, તારું ગાવું હશે ને ઘડીવાર મારું ગોડીનું આવું હશે. શું કહું ભુવા?
હાચું.
તારો ટકો મારો હશે અને મારો કારકાનો ખબરો હશે. શું કહું? ઘડીવાર વગાડ લે.
હોબળ હોબળ ભરત હોબળ ના અરર વાત નીલું જયુની વીરુની જોડી કોઈ દાડો રસ્તે હુના નહીં પડવા દેતી. તૈન ભાઈ બંદી અંદર ચોથો આવે એટલે ઝઘડા ચાલુ થાય. ફેરવું તો એવા ફેરવજે, બાવન પત્તોનો કાઢીનો એકો બનાવીને ફેરવજે. અને બોલો મારી આરુણ કારુણ જેવો ગવડો ગવડાયો મારી ગઢ પાવાની મારી કાળકારો. અરર નીલું વીરુની જયુની જોડી કોઈ દાડો કડવો કોટો ને આગે તરાડ ના પડા ભાઈ.
નીલું હોપડન દુઃખ તન થાય તો રર ભોગવે પેલા રર દુશ્મન. નીલુના પગલામાં પગલું મીકે તો મારો જયું વીરુ મેલે. હવે હાથ રાખી હાથ આલે, દુશ્મનની વેડામણી હોય અને કદાચ ભવાની વેડામણી હોય, અડધી રાતે ફોન કર્યો હોય, નીલું જયું મારો અડધી રાતે દોટ મેલે, દોટ મેલે, દોટ મેલે. હાચી ભાઈબંધની માતા મારી કાળકા ઘડી કરો મલાવજે રો મુવારા મુવારા. પંચઈ રાજા જય રાજા જય રાજા.
એ ઝાલા, તારો ટવકો મારો હોય, મારો ગોડીનો હોપરો હોય, શું કહું ભાઈ? એ તારું ગાયલું ઘર પર નહીં જા દઉં, ગોડી માતા ખમા બોલું ભાઈ. અન જગતમાં તમારો ભાવ સાચો છે, શું કહું? અન બરોબર બુન ચામુંડા લઈને જોડે આવી હશે, શું કહું?
હાચું
બરોબર આ ભાવે તમારો ભાવે ભાવ આવી હશે, શું કહું?
બાપુ
આનું ભાવની પૂછી માતા શું, શું કહું ભાઈ? મને વાનું અભિમાન નહીં, મને વાનું અભિમાન છે, શું કહું? ગોડી માતા કહું છું, શું કહું? ઝાલા, જગતમાં અમનો ભાવ સાચો છે અને અમના આમંત્રણ પર આવેલી છું, શું કહું?
મળી
જગતમાં ગોડી જો તમને પાછી પડવા દઉં, જગતમાં મને કારખાન થઈ જશે.
ઓ ઓમાં ઉભા રહેવાની ઓકાત રાખે છે, ઓમાં ઉભા રહેવાની ઓકાત રાખે છે. નીલું જોયું વીરું ન પાડવાની વાતો રે કરે છે. ઓ માર્કેટમાં આવો પછી એટીટ્યુડ રાખે છે, માર્કેટમાં આવે પછી એટીટ્યુડ રાખે છે.
સમય આવા દો ડાતો ખુલ્લો રહી જશે. એ રાહુલ, સમય આવા દો, અમારા હોમે પડે ડાતો ખુલ્લો રહી જશે. વાદો હા મારા ભુવાજી. હા ભલે હા ભલે, કરહોતનો ભરેલો માલ નહીં સાગરના પ્રતાપે છો ભાઈ, પ્રતાપે છો ભાઈ. એ ખમા.
એ હવને રોમ રોમ ભાઈ. એ પંચને ખમા બોલું, હર કુવાસીએ ખમા બોલું, શું કહું ભાઈ? અન બરોબર મારી કુવાસીએ અરજી કરી, શું કહું? વાહ, જગતમાં મારી ગોડીને જીલવી છે, શું કહું? અન બરોબર એના મનની અરજી છે, શું કહું? ગોડી માતા આવું કહું છું. અને આ પંચે બરોબર ઓટો માર્યો હશે, શું કહું ભાઈ? વાહ, જગતમાં બરોબર એની અરજી મનની છે, શું કહું? અને હું ગોડી માતા કહું એમાં મજા નહીં આવે, શું કહું ભાઈ? પણ એની અરજી મારા ચીલવી હશે, શું કહું? તો ગલ્લા ઓગળી દાડા બોલું છું અને હું ગઢ પાવાનું ધરમ બોલું છું, શું કહું? જો ઘી જેવો દીકરો ના હાલું તો જગતમાં મન ગોડી કોઈ દિવસ રોમ રોમની કહેਣਾ, શું કહું?
અરે હોબળ ન હોબળ ન હોબળ, ગોડી તે રૂપિયા આલ્યા, ધંધો આલી, મિલકત આલી, ગામની વસ્તી મેના મારા કુવાસી ન કદાચ, કુવાસી ન કદાચ ટપટી માટીની ખોટ પડી છે. હોબળ ન હોબળ ન કદાચ આ ગામતોડા વસ્તી મેના મારા લમણા મણા ઝાટકો વાગા, રર તું મેના ભાગવા આવજે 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 મારી રર મારી કાળકા ઉતરી પડોરો. પાછલી હેરા ફેરી મારે માતા મારી, પાછલી હેરા ફેરી અરે અરે અરે.
માટલીની હેરા ફેરી મારે મોહની, માટલીની હેરા ફેરી મારે.
ઓ જબરું જબરું બોલવા મોડે મારી કાળકા, જબરું જબરું બોલવા મોડે. ઓ નીલુ, માટલીની હેરા ફેરી મારે માતા મારી, માટલીની હેરા ફેરી માડે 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 માડે.
બરોબર, તમારો ભાવ સાચો છે, શું કહું? અને બરોબર તમે ભાવ લઈને બેઠા છો, શું કહું? અને હું ગોડી માતા આવું કહું છું, બરોબર અહીં જગ્યાએ પત્ર છો, શું કહું? અને દોઢ મહિનો નહીં થવા દઉં, ગોડી માતા આવું કહું છું. અને જગતમાં જો તાબારું ના કરીને મેલું તો આ મંદિરે જગતમાં મને ગોડી કોઈ દિવસ રામ રામ નહીં કહેરા, શું કહું?
કાટી રાતનું બનાવે તો ભગવાન બનાવ, બનાવ અણધારું બનાવ, કાટી રાતનું બનાવ, ધાર્યું બનાવ તો તારા જેવી માતા બનાવ. હોમડો ધાર્યું બનાવ તો આવી માતા બનાવો, અણધારું બનાવો તો ભગવાન બનાવ.